આજ હવ કોઈનો હવ કોઈનો દહાકો આયો મારી માં. એ અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના એવું, તને બીજું હવે કોઈ ના કહેવું પડે ના. આજે જે આબરૂની વાત હતી ને, એ મારી દીકરીઓના સમૂહ લગ્ન છે. દેવભાઈ, ખૂબ ઈચ્છા છે કે દેવાયત ખવડ દેવ પગલી જોઈએ છે અને તમારી બહુ ભાવના હતી ભાઈ બ્રાહ્મણ પ્રકાશભાઈ, તમારા બધાના કનુભાની બધાની. અમે બે ભાઈઓ અહીંયા આયા, સાથે અમારો યશ, જય કવિ, દક્ષ બધા આયા. અમારા જેને અત્યારે છેલ્લા બાર મહિનાથી સરકારી જ વાગે, સરકારીનો ટોન વાગ્યો એટલે પબ્લિકનો હોકારો ચાલુ થયો. એટલે વધાવો એક વખત આ મારા જગા ડાલીને જગદીશને આ બધી ટીમે એમણે વગાડ્યું છે, એટલે લોકો ગીતો હિટ થાય, કલાકાર દેખાય.
ઊભા થા મારા વાલા, ઊભા.
ખાલી સંગીતથી ગોડું કર્યું છે. જેને અવિનાશ વ્યાસ, ગૌરાંગ વ્યાસ, લક્ષ્મીકાંત પ્યારેલાલ, એમ કે આ બધા એ જે સંગીતથી ચાલે, એમાંથી એક બે કે એક પણ તમે આવો યાર. હો કરમનું પોદળું દીધું તે હટાડી, વેળા જોઈ માતું મેલડે ચાહતી. દીધું તે હટાડી, વેળા જોઈ માતું મેલડે ચાહતી. એ હે અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કહેવું પડે ના. આ અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કહેવું પડે ના. ભાઈ હમણાં આયા કે માં શિકોતર ને એ રખોપા હશે, શિકોતરને માનતા હશે. મહાકાળી શિકોતર, જોગમાયા, ઝોપડી, મેલડી, ખોડિયાર, આ દયાઓ થઈ હોય તો આવા ડાયરાઓ થાય, આવા કલાકારો થાય, આવા સાધુડાઓ થાય, આવા વીર પુરુષો થાય. એમની કૃપાથી જ આપણે આજે બેઠા છે. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં. હવે હોલીવુડમાં એન્ટ્રી કરાય મારા બાપ. આયો મારી માં, હવે કોઈનો દહાકો આયો મારી માં, મારો પણ દહાકો લાય મારી માં. એ કોઈનો સમય આવે રે.
કોઈનો દાડો આવે રે રે, એ કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે. એ મારી કાળકરે પૂજે એનો જમાનો આવે રે, સિકોતર પૂજે એનો દાડો આવે રે, એનો વાર આવે રે, એ કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે રે. હા, નાનજીપુરા. અને વાહ જગદીશ, એક રિક્વેસ્ટ કરીશ આટલા લોકોમાં કે દેવાયતભાઈએ ખૂબ મોટી વાતો કરી હતી, ખૂબ સારી વાતો કરી હતી જાંબાઝની, સુરવીરોની, જેમ કે છત્રપતિ શિવાજીની, બધાની. મારી એક રિક્વેસ્ટ છે, હું ક્યારે એવું નથી કહેતો કે આ જોવા જાવ, આજ સુધી નહીં બોલ્યો, પણ ઇતિહાસમાં પહેલી વાર બોલું છું મારા લાઈફમાં આ પ્રોગ્રામમાં. એકવાર છાવા પિક્ચર જોવા જજો. સંભાજી કોણ હતા ને, છત્રપતિ શિવાજીનો દીકરો કેવો હતો ને, એક વાર જો. મારે કોઈ લાલચ નથી કે કોઈ પાંચ રૂપિયા મને કોઈ આપવાના નથી, પણ આપણા હિન્દુઓ પર કેવો જુલમ થયો હતો ને, અને આપણા જાંબાજો, આપણે આજે આ બેઠા છીએ, આરામથી ખાઈએ છીએ, આરામથી રહીએ છીએ, આરામથી ઊંઘીએ છીએ, એનો માત્ર ને માત્ર શ્રેય આપણા જે સુરવીરો થઈ ગયા, આપણા દેશ માટે મરી ગયા, એમને ક્રૂર રીતે કેવી રીતે મારવામાં આવ્યા હતા, એ સાચા હીરાઓ એ હતા. એટલે એકવાર રિક્વેસ્ટથી કહું છું કે છાવા પિક્ચર જોવા જજો. કોઈ ના કે, પણ હું કહું છું, અને છાવા જોયા પછી તમારું ખુન્નસ એવું ના થઈ જાય ને કે સાલું એક વાર નહીં, દસ વાર પિક્ચર જોવાય, અને તમે એકલા ગયા છો તો તમારી આખી ફેમિલીને બતાવશો એ આ પિક્ચરને છાવા. એટલે મને ગમ્યું, એટલે મેં કીધું કે આ પિક્ચર મને મેં સેપરેટ જોયું. કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે, રે. એ મારી મોમાઈને પૂછે એનો જમાનો આવે રે, કાનુડાને નમે એનો દહકો આવે રે, કોઈનો ભાર આવે રે, કોઈનો દબો દબો દબ દબો. આહા જગા વાહ પો પો પો.
એ ડાકોરના ઠાકોર.